બોટાદમાં ફરી અસામાજિક તત્વોના ઘરો પર બુલડોઝર. હાલમાં અસામાજિક તત્વો પર કાર્યવાહી કરવાની કામગીરી શરૂ હોય ત્યારે આજે બોટાદમાં પોલીસ દ્વારા અસામાજિક તત્વો પર મોટી કાર્યવાહી કરવામાં આવી, જેમાં અસામાજિક ઇસમો દ્વારા ગેરકાયદે કરેલ બાંધકામ ઉપર બુલડોઝર ચલાવી ગેરકાયદે બાંધકામને ધરાશાયી કરવામાં આવ્યું. બોટાદના સાળંગપુર રોડ પર ગેરકાયદે કરેલ બાંધકામ પર ફર્યા બુલડોઝર. બોટાદ શહેરના ગુનામાં સંડોવાયેલ ઈસમના ઘરો પર બોટાદ મામલતદાર સાહેબ, ડીવાયએસપી સાહેબ, બોટાદ પીઆઈ સાહેબ મોટા પોલીસ કાફલા સાથે બુલડોઝર લઈ પહોંચ્યા અને અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદે કરેલ બાંધકામને ધરાશાયી કરવામાં આવ્યું હતું અને હજુ પણ વધુ કાર્યવાહી કરવામાં આવશે તેવું બોટાદ ડીવાયએસપી સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું હતું. Reporter Devraj Damla, SG news Gujarati, Botad.
સાહેબ, આજે એક અનપુર વિસ્તારમાં ડિમોલેશન કામગીરી ચાલી રહી છે પોલીસ સામેના વિસ્તારમાં, શું કહેવું?
આજે હાલમાં અસામાજિક તત્વો વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહીઓ ચાલી રહી છે તે કાર્યવાહીમાં આજે બોટાદ પોલીસ દ્વારા જે ગેરકાયદેસર બાંધકામો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા તે અંગે મામલતદારશ્રીને રિપોર્ટ કરવામાં આવેલ હતો. જે બાદ નોટિસ આપ્યાની સમયમર્યાદા પૂર્ણ થતાં આ જે વારંવાર ગુનાહિત પ્રવૃત્તિ કરનારા ઈસમો છે તેના જે દબાણો છે તે આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને તેને આજે ડિમોલિશ કરવામાં આવ્યા છે. જેમાં હાલમાં અહીં શબ્બીર ઉર્ફે શાબો જે આરોપી છે તે ગત 3 વર્ષમાં વારંવાર ગુનાઓમાં સંડોવાયેલો છે. તેમના વિરુદ્ધમાં જૂના આઈપીસીના 307 મુજબના ગુના તથા મારામારીના ગુનાઓ પણ દાખલ થયેલા છે અને બોટાદ પોલીસ દ્વારા પાસા જેવા પગલાઓ પણ લેવામાં આવેલા છે. તેમ છતાં તેના દ્વારા પ્રવૃત્તિ ચાલુ રાખવામાં આવતી હોય, સૌપ્રથમ આજે તેને આઈડેન્ટિફાઈ કરીને અહીં ડિમોલિશ કરવામાં આવ્યું છે અને આગળની કાર્યવાહી છે તે ચાલુ છે.